ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી એક મુદ્દો ચર્ચિત થયો રહ્યો છે અને ચર્ચિત મુદ્દો છે અમરેલીની અંદર patidar સમાજની દીકરી payal gotiનું એ સરઘસ અને તેની સાથે રહેલા અન્ય ત્રણ એ વ્યક્તિઓ, જેમાં amreli ભાજપના યુવા મોરચાનો પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા અને જસવંતગઢના સરપંચ સહિત આ તમામ એ ખૂબ ચર્ચાઈ રહ્યા છે. અને ચર્ચાનું કારણ છે કે કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળ જે આખો પત્રિકા કાંડ થયો એમાં ચાર વ્યક્તિઓનો હાથ હોવાનું પોલીસનું માનવું હતું અને તમામે તમામને પોલીસે ધરપકડ કરી અને ત્યારથી આખો મામલો ખૂબ ચર્ચાઈ રહ્યો. પરંતુ હવે આ ચર્ચિત મામલાની અંદર નવો વળાંક આવ્યો છે અને નવા વળાંકથી amreli જિલ્લા પોલીસ વડાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. amreli શહેરના પોલીસકર્મી દ્વારા patidar યુવતીની સાથે જે દમન બાબતે હવે આખી આ ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. અમરેલીના patidar સમાજની દીકરી સાથે થયેલા પોલીસ દમન બાબતે સમાચારો ગુજરાતના તમામ અખબારો, ગુજરાતના પ્રસિદ્ધ થયેલા એ તમામ ટીવી મીડિયાની અંદર અને સાથે જ ડિજિટલ મીડિયાની અંદર આખા આ અહેવાલો પ્રસિદ્ધ થયા છે. આ અહેવાલો પ્રસિદ્ધ થતાની સાથે જ અહેવાલોની મુજબ અમરેલીની એ payal goti નામની જે patidar સમાજની યુવતી છે કે જેની મધરાતે ધરપકડ કરવામાં આવી હતી, મધરાતે તેને ઘરેથી ઉઠાવી હતી અને તેની ધરપકડ કર્યા બાદ તેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો કે જેને પોલીસની ભાષામાં પોલીસ તેને રિકન્સ્ટ્રક્શનના નામે ખપાવી રહ્યું છે. તેને લઈને હવે આખા આ મામલે amreli જિલ્લા પોલીસ વડાની સાથે જ જે આ દીકરીની મોડી રાત્રે ધરપકડ કરવા માટે ગયા હતા, રિકન્સ્ટ્રક્શનની અંદર હાજર હતા, આ તમામ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી અત્યારે લટકતી તલવારની જેમ લટકી રહી છે. પ્રસિદ્ધ અખબારોની અંદર અને સાથે જ ટીવી માધ્યમોની અંદર જે સમાચાર ચાલ્યા હતા કે મોડી રાત્રે દીકરીની ધરપકડ થઈ હતી, જેના લઈને ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરતા બ્રિજ વિકાસ શેઠ નામના એડવોકેટે અખબારી રિપોર્ટના આધારે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન એટલે કે Delhi ખાતે માનવીય અધિકારોના ઉલ્લંઘન બાબતે જવાબદાર પોલીસ અધિકારીઓની સામે કાયદાના પ્રબંધો, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ તથા નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન વિરુદ્ધ મહિલા પ્રજાજનના બંધારણીય હકો અને માનવીય અધિકારી ઉપર પોલીસના અતિક્રમણ બાબતે ફરિયાદ કરવામાં આવી છે. જે તે ફરિયાદમાં ભોગ બનનાર દીકરીએ તેને વેઠેલી તમામ તકલીફો તેમજ પોલીસ તંત્ર દ્વારા અને જવાબદારી અધિકારીઓ દ્વારા તેની સાથે કરવામાં આવેલ આ ગેરકાયદેસર, અપમાનજનક, ગેરબંધારણીય તેમજ માનવીય અધિકારીઓનો સરેઆમ થતા ભોગ બનનાર દીકરીને ન્યાય અપાવવા માટે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનને વિનંતી સાથેની એક અરજી કરવામાં આવેલી છે. આ અરજીની અંદર આખી વાત જે છે એ લખવામાં આવી છે અને વાતના સંદર્ભમાં પ્રસિદ્ધ અખબારોની અંદર પ્રસિદ્ધ થયેલા લેખ, ટીવી માધ્યમો અને ડિજિટલ માધ્યમોની અંદર આખી આ ઘટના સંદર્ભે આજ patidar સમાજની દીકરી payal goti આપેલું ઇન્ટરવ્યૂ, આ તમામ વસ્તુઓને આલેખી એક રિપોર્ટ એ તારીખ 22/1/2025ના રોજ મૂકવામાં આવ્યો છે, જેમાં પંચે આદેશ કરી ફરમાવેલ છે કે રજૂ થયેલ ન્યૂઝ રિપોર્ટની વિગતો જો ખરી હોય તો માનવીય અધિકારીઓના ભંગનો ગંભીર પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે, જેથી નેશનલ હ્યુમન રાઇટ્સ કોન્ફરન્સ એટલે કે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિટી દ્વારા આખી આ ઘટનાને, આખી આ મેટરનું કોગ્નિઝન્સ અને સાથે જ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ ગુજરાતને 2 અઠવાડિયાની અંદર રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને રિપોર્ટ આપવા માટેનો આદેશ પણ કરવામાં આવ્યો છે. તેમજ વિશેષ આદેશ કરીને એ પણ જણાવવામાં આવ્યું છે કે જરૂરી માહિતીઓ અને રિપોર્ટ એ 4 અઠવાડિયામાં કમિશન સમક્ષ રજૂ કરવામાં આવે અને ઉપરોક્ત હ્યુમન રાઇટ્સ સમક્ષ આખી કાર્યવાહી એ પ્રજાના બંધારણીય અધિકારોમાં સંરક્ષણ એટલે કે તેની રક્ષાની સાથે જ કોઈપણ જાતના પૂર્વગ્રહ વગર ગુજરાત હાઈકોર્ટમાં વરિયાદ કરતા, એટલે કે આ એડવોકેટ બ્રિજ વિકાસ શેઠે એક અરજી કરી હતી અને અરજીના આધારે નેશનલ હ્યુમન રાઇટ કમિશન દ્વારા આખી આ અરજીને ધ્યાને રાખીને મહત્વની કાર્યવાહી કરી છે. હવે આ કાર્યવાહી અંતર્ગત અમરેલી જિલ્લા પોલીસ વડાની સાથે જ અમરેલી પોલીસની અંદર એટલા માટે હડકંપ જોવા મળી રહ્યો છે કે મોડી રાત્રે જે patidar સમાજની દીકરીની ધરપકડ કરવા માટેના જેટલા જેટલા વ્યક્તિઓએ આદેશ આપ્યા હતા, આ તમામ વ્યક્તિઓની સામે કાયદાકીય સકંજો હવે કસાવવાની તૈયારી છે. તેની સાથે સાથે જે રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું હતું, જ્યાં ઘટના બની હતી ત્યાં નહીં, પરંતુ અમરેલીની બજારોની અંદર આ દીકરીને જે ફેરવવામાં આવી હતી, જેના વિડીયોઝ, જેના ફોટોગ્રાફ્સ એ તમામ ટેલિવિઝન મીડિયા, ડિજિટલ મીડિયાની અંદર અને સાથે જ પ્રિન્ટ અખબારોની અંદર જે ફોટાઓ છપાયા હતા તેના આધારે પણ કાર્યવાહી કરવા માટેની સૂચનો આપવામાં આવી છે. એટલે કે એ રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન જે કંઈ પણ અમરેલી જિલ્લા પોલીસ વડાના કર્મચારીઓ હતા તેમની સામે પણ કાર્યવાહી કરવા માટેની રિપોર્ટની અંદર જો આલેખવામાં આવશે તો ત્યાં પણ કાર્યવાહી થઈ શકે તેવી શક્યતાઓ હાલ લાગી રહી છે. નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની અંદર માનવીય બંધારણોના હક છીનવવાની વાત જે છે તે અહીંયા કરવામાં આવી છે. માનવીય બંધારણોના હકની એ વાત કરવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ગાઈડલાઇન જાહેર કરવામાં આવી હતી કે ગંભીરમાં ગંભીર ગુનો હોય તો જ મોડી રાત્રે એ મહિલા કર્મચારીની ધરપકડ કરવામાં આવે અને તેને જ્યાં રાખવામાં આવે એ જગ્યા ઉપર મહિલા પોલીસની આવશ્યકતા હોવી જોઈએ. આ પ્રકારની એક ગાઈડલાઇન જે છે તે આપવામાં આવી હતી, પરંતુ અહીંયા માત્ર ને માત્ર એક ધારાસભ્ય એક વિધાનસભાના ઉપદંડકને બદનામ કરવાનું કાવતરું રચાયું હતું, જેમાં માત્ર ને માત્ર આ patidar સમાજની દીકરી પાયલ ગોટીએ લેટર ટાઈપ કરવાનું કામ કર્યું હતું અને એ લેટર ટાઈપ કરનાર એ પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. હવે આખી આ ઘટના સંદર્ભે પાયલ ગોટીનું કોણે જાહેરમાં સરઘસ કઢાવ્યું છે, કોના ઇશારે આખી આ કામગીરી થઈ છે, તેને લઈને પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જો કે આ તમામ સવાલોની વચ્ચે ગુજરાત હાઈકોર્ટની અંદર વકીલાત કરતા બ્રિજ વિકાસ શેઠ નામના એડવોકેટે આખી આ ઘટના સંદર્ભે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિટીની અંદર એક અરજી કરી હતી અને તે અરજી સંદર્ભે જ રાજ્યના dgp vikash sahay પાસેથી આખી આ ઘટના સંદર્ભે એક રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. જો આ રિપોર્ટની અંદર એવી પુરવાર થઈ ચૂકી છે કે આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, મોડી રાત્રે તેની ધરપકડ કરવામાં આવી હતી, તો આખી આ ઘટના સંદર્ભે amreli police ઉપર હવે કાયદાનો સકંજો કસાય તેવી શક્યતાઓ લાગી રહી છે. ત્યારે આપનું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને નેશનલ હ્યુમન કમિટી રાઇટ્સના આખા રિપોર્ટ માંગવાની વાતને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.